નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. પીપળાના ઝાડ પર ચડી ગયો એક ઈસમ. દર્શક મિત્રો, વાત તો રાતની છે. નિલગીરી બંગલા પર એક પીપળાનું વિશાળકાય વૃક્ષ, એના પર ચડી ગયો એક ઈસમ કે જે માનસિક રીતે વિકલાંગ હોવાની વાત બહાર આવી છે. અકોટા પોલીસ ગઈકાલે જ ઘટના સ્થળ પર પહોંચી હતી. આજે ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ. દર્શક મિત્રો, આમે પૂનમ અને અમાસે માનસિક દિવ્યાંગો પર અસર થતી હોય છે. 6 માસ અગાઉ પણ આ જ શખ્સ જેતલપુર રોડ સ્થિત મહાકાળી મંદિર પાસેના ઝાડ પર ચડી ગયો હતો અને ત્યારે પણ એને સમજાવીને નીચે ઉતારવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, ફાયર બ્રિગેડ આવી પહોંચ્યું અને તમાશાને તેડવું ના હોય, લોકો એકત્ર થઈ ગયા અને આ માનસિક વિકલાંગને નીચેથી જ હોકારા દેકારા પડકારા કરતા રહ્યા.
सही से ठिकाना गिर मत जाइयो यार, लग जाएगा तेरे को फिर।
તેને સમજાવવાના તેમજ ઉતારવાના પ્રયત્ન.
તેની મદદ લેવા તેને યુવકને નીચે ઉતારવા ફાયર વિભાગ ઉતરાયું છે.
કરી દીધો અને આખરે તેને
ફાયર બ્રિગેડ અને પોલીસની ક્ષમતા અસર કરતી હોય તે નીચે આવી રહ્યા છે.
ખૂબ ટ્રેનિંગ લીધી હોય છે, ત્યારબાદ જ ફાયરની ટીમ આ રીતે.
એ પીળો રસ્તો
હતું અને જે રીતે પીપળાના ઝાડની ઊંચાઈએ લગભગ 45 ફૂટની ઊંચાઈ ચડી ગયો હતો અને તેને બચાવવા માટે જે પ્રકારે જવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ તે ખૂબ જ. दीपक, कहाँ से आया है तू? कहाँ से आया था? एमपी?
नहीं, अभी इधर से जा रहा था।
क्यों झाड़ पे क्यों चढ़ गया था दीपक? झाड़ पे क्यों चढ़ गया था? झाड़ पे क्यों चढ़ गया था तू?
के लिए तो वो कर रहे थे ऐसे।
હા, ઉભા રહો, પહેલા એને લઈ જઈએ. પાણી તું આવી જા, પાણી.
એ ભાઈ, ક્यों ऊपर चढ़ा था वो बता।
પાણી પી લેવા દો એક વાર, પાણી પી લેવા.
અરે પીધું જ છે એણે પાણી, એટલે જ ઉપર ચડ્યો છે. એ ભાઈ, ક્यों ऊपर क्यों चढ़ा था?
હા, છોડ દો ને હવે નહીં.
अभी हमारा मोबाइल नौ गया तो मोबाइल है ना।
તમે ઉભા રહેજો, ફાયર વાળા. ચલો, હા, બહાર આવી જાઓ, બહાર આવી જાઓ, આવો આપણું.
અરે એક મિનિટ સાહેબ, પતી જશે અમારું. જી જી જી, હા બોલો.
क्यों चढ़ा था ऊपर?
ऊपर क्यों चढ़ा था?
ऊपर ये मेरा मोबाइल चोरी हो गया बोल रहा था, ये वाला मोबाइल। इसका बिल भी बताया मैंने तो भी नहीं सुन रहा था।
कौन नहीं सुन रहा था? कौन नहीं सुन रहा?
वो उधर वाले ये कोई हेयर के बोल रहा वो वाले।
तो तूने मोबाइल के ऊपर जाके तोड़ दिया, मोबाइल के ऊपर तोड़ दिया।
ઠીક, આજા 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 આજા.
तो क्या करूँ सर, अब कौन पड़ेगा।
ચલો, લઈ લો ને આપણે.
बिल्कुल जी, क्या છે?
હાલ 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 બકા.
आपने कुछ नशा किया हुआ है?
हैं? कुछ नशा किया हो आपने?
कुछ नशा किया था कल?
कब नहीं किया मैंने।
नशा नशा।
જઈ રહી છે ત્યારે ચોક્કસ આ જે યુવક છે તે
યુવક જે છે, પોલીસ હવે તેને પકડી લઈ જઈ રહી છે. લગભગ એક કલાક સુધી એણે જે સમગ્ર વિસ્તારને તંત્રને માથે લીધું અને આખરે એક કલાકને અંતે તેને નીચે ઉતારવામાં
હેરાન પરેશાન હોય તેમ લાગી રહ્યું છે અને ચોક્કસ કોઈ પદાર્થ તો તેને લીધો જ છે તે વાત પણ ચોક્કસ છે. પોલીસ હમણાં હાલ તેને પકડીને અહીંથી જઈ રહી છે.
કામ છે ને, એ ફાયરની ટીમે ઘણી મહેનત કરી છે. ફાયરની ટીમે ઘણી
હા, પણ તમારી સમજાવટ અસર કરી છે?
તમારી સમજાવટ બસ.
સમજાવ તો ઠીક, પણ ફાયરની ટીમ વાળા ઉપર ગયા એટલે સમજાવવાનું કે એટલે બે વાત તો છે કે ભાઈ અમુક સરકાર એવું નહીં, સરકારની એજન્સીઓનું આ જ કામ છે. ફાયરની ટીમ ઉપર ચડે ઝાડ ઉપર, અમારી થોડું સમજાવટથી કામ પતતું હોય તો પતે.
ચલો, મળી છે.
1થી 1.5 કલાકની પ્રયત્ન કર્યા બાદ અત્યારે સફળતા મેળવેલ છે, એટલે સહી સલામત એને નીચે ઉતારી દીધેલ છે અને આપણે પોલીસને સોંપેલ છે, જેનું નામ કદાચ દીપક જાણવા મળેલ છે.
કેવા કેવા વિઘ્નો આવ્યા, કેવી રીતે આખું ઓપરેશન પાર પાડ્યું છે?
વિઘ્નો તો ઘણા બધા આવ્યા છે. જેમ જેમ એની નજીક કર્મચારીઓ જતા હતા તો એમને મારવાનો પ્રયત્ન કરતો હતો અને જેમ નજીક જાય તેમ એ ઉપર ચડવાનો પ્રયત્ન કરતો હતો. અને અત્યારે એવી જગ્યા પર એ હતો કે ત્યાંથી નીચે આવવું પણ બહુ મુશ્કેલ હતું, એટલે આપણે બીજી ટર્નટેબલ લેડર પીચ કરી છે ત્યાં અને ત્યાંથી તેને નીચે ઉતારેલો, પરંતુ એ લેડર પર ના આવ્યો અને બાજુમાં ઝાડ પરથી જે રિસ્કી હતું ત્યાંથી જ નીચે આવ્યો. પછી એને પકડીને સહી સલામત નીચે ઉતારેલ છે.
માનસિક અસ્વસ્થ હોય એના વ્યવહાર પરથી એવું લાગ્યું છે?
એના વ્યવહાર પરથી જ્યારે કર્મચારીઓને નજીક ઉપર ઝાડ પર